કે પૂછી લેવું પારકાને કે કેમ છે, પૂછી લેવું પારકાને કે કેમ છે, બસ આજ દેશ પ્રેમ છે. અને માંગવાથી કઈ મળી આઝાદી, માંગવાથી કઈ મળી આઝાદી, જેને જેને આવો વેમ છે ને એ બધાને દેશ પ્રેમ છે. આઝાદી માંગવાથી ન મળે. કોકની પાસે ઉધાર માંગી છે, ઉધાર જેની પાસે હોય પૈસા, મતલબ કે આપણી પાસેથી લઈ ગયો હોય એની પાસે એમ કઈ આપી દે, આપી દે, આપી દે, આપી દે. હે આઝાદી માંગવાથી નથી મળી, આઝાદીને છીનવી લેવામાં આવી છે. એટલે એવા ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ માટે કહેવાનું મન થાય કે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ અને આઝાદ. ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ ને આઝાદ, જેના માટે જેના હૈયે આ શહીદો હજી એમ કેમ છે, બસ આજ દેશ પ્રેમ છે.